ગુજરાતમાં રાજકીય પાર્ટી દ્વારા સદસ્યતા બનાવવાના અભિયાનો શરૂ કરવામાં આવી રહ્યા છે. ગુજરાતની જનતાનું જે થવું હોય તે થાય, અમે તો અમારી સદસ્યતા અભિયાન ચાલુ રાખીશું અને અમે અમારા સદસ્યો બનાવશું. તમે જો ભાજપમાંથી નારાજ છો તો તમે અમારામાં આવો, તમે કોંગ્રેસમાંથી નારાજ છો તો પણ તમે અમારામાં આવો, અને તમે અમારાથી નારાજ છો તો તમે જઈ શકો છો કોઈ બીજી પાર્ટીમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમને, આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા પોતાની સદસ્યતા અભિયાનની શરૂઆત કરાવી છે. જો કે આ તમામ વાતોની વચ્ચે હવે આમ આદમી પાર્ટી દ્વારા પણ પોતાની સદસ્યતા અભિયાનની શરૂઆત કરાવી છે. આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશના પ્રમુખ Ishudan Gadhavi દ્વારા આજે એક પ્રેસ કોન્ફરન્સ કરી અને તેમણે કહ્યું કે ગુજરાતની અંદર સત્તા પાર્ટી એટલે કે ભારતીય જનતા પાર્ટી પોતાની તમામ હદો વટાવી ચૂકી છે, એટલે હવે ગુજરાતની અંદર ગુજરાતની જનતાનું શાસન જરૂરી છે. એટલા માટે તમે આમ આદમી પાર્ટી સાથે જોડાઓ અને આમ આદમી પાર્ટીની સદસ્યતા અભિયાન જે છે તેની શરૂઆત થઈ છે, તો તમે અમારી સાથે જોડાઓ અને વિકસિત ગુજરાત એટલે ગુજરાતની જનતા હવે ગુજરાત બનાવશે. એક તરફ ગુજરાતની પરિસ્થિતિ દિવસે ને દિવસે અલગ અલગ રીતે એ ક્રાઇમ રેશિયો પ્રમાણે જુઓ તો પણ એ ગુજરાત અલગ રીતે દેખાય છે, અને બીજી તરફ હવે રાજકીય પાર્ટીઓ પોતાનું રાજકારણ કરી રહ્યું છે. ઈસુદાન ગઢવીએ શું કહ્યું પોતાની નવી સદસ્યતા અભિયાનની જે શરૂઆત કરી છે તેને લઈને, એ પણ સાંભળો.
આમ આદમી પાર્ટી ફરીથી એક પરિવાર મોટું કરવા માટે, આમ આદમી પરિવારને વિશાળ બનાવવા માટે એક સદસ્યતા અભિયાન લોન્ચ કરી રહ્યું છે. સ્વાભાવિક છે કે ગુજરાતમાં આમ આદમી પાર્ટીને બે હજાર બાવીસની ચૂંટણીમાં એકતાલીસ લાખ જેટલા મત મળ્યા છે અને એ સમયે એકતાલીસ લાખ જેટલા ગેરંટી કાર્ડ આમ આદમી પાર્ટીએ ડિસ્ટ્રીબ્યુટ કર્યા હતા. અને જે રીતે તમે જુઓ, છેલ્લા બે વર્ષથી સરકારમાં અણાવડત, સરકારના લોકોમાં અહંકાર, નેતાઓમાં અહંકાર, અને એનાથી પણ મોટું જ્યારે તમે જોયું હશે કે ભાજપને હમણાં સદસ્યતા અભિયાન લોન્ચ કર્યું તો એ સદસ્યતા અભિયાનનો ફિયાસ્કો થયો. ભાજપમાં કોઈ જોડાવા માંગતું નથી. ભાજપમાં બળજબરીપૂર્વક જે યોજનાઓના લાભાર્થીઓ છે, જે યોજનાઓનો ક્યાંક લિસ્ટ બન્યું હોય અને મોબાઈલ નંબર આવી ગયા હોય એવા કોઈ હોસ્પિટલમાં દર્દીઓ જાય તો એને જાણ બહાર અજાણતામાં જ એમને સદસ્યતા અભિયાનમાં જોઈન્ટ કરી અને બહુ જ મોટી રૂપિયાની ઓફરો કરીને ફરજી સદસ્યતા અભિયાન બનાવાઈ રહ્યું. ત્યારે જોયું કે કોઈ લોકો આમ આદમી લોકો કોઈ ભાજપમાં જોડાવા માંગતા નથી, એટલે આમ આદમી પાર્ટી છે એ વિકલ્પ બની શકે એમ છે મજબૂતાઈથી. કારણ કે પહેલી જ ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને ખૂબ સારું એવું સહયોગ લોકોનો મળ્યો, પ્રેમ મળ્યો. તમામ જગ્યાએ આદિવાસી વિસ્તારને સૌરાષ્ટ્રમાં પચીસ પચીસ ટકા મત મળ્યા છે. એટલે ભાજપની જે સદસ્યતા અભિયાન છે એ એટલા માટે ફ્લોપ ગયું કે એક તો અણાવડત, અહંકાર, ભ્રષ્ટાચાર, પેપર લીક, સરકારી નોકરીઓ ન આપવી, ખેડૂતોને ભાવ ન આપવા, મોંઘવારી વધારવી, ગરીબો, વંચિતો, શોષિતોનું લોહી પીવું. તમે વિચાર કરો કે મધ્યપ્રદેશ, રાજસ્થાન અને મહારાષ્ટ્રમાં બહેનોને સસ્તું સિલિન્ડર સિલિન્ડર આપે, આ સિલિન્ડરો ત્યાં મહિલાઓને બબે હજાર રૂપિયા, બારસો બારસો રૂપિયા આપે, ગુજરાતની બહેનોને પણ કશું ન આપવું. એટલે બહેનો નારાજ છે, બાળકો નારાજ છે, યુવાનો નારાજ છે, વડીલો નારાજ છે આ ભાજપના કૃત્યોથી. એટલે ભાજપનો કોઈ સદસ્યતા અભિયાનમાં જોડાતું નથી. એટલે આજે આમ આદમી પાર્ટી સદસ્યતા અભિયાન ફરીથી લોન્ચ કરી રહ્યું છે. આમ આદમી પાર્ટીમાં જોડાવા માટે અમે બહુ જ સરળ એક પદ્ધતિ લોન્ચ અમે કરી રહ્યા છીએ, જેમાં ક્યુઆર કોડ હશે, જે સ્કેન કરવાથી સીધી લિંક ખુલશે અને તેમાં તમામ લોકો જે ઈમાનદારીથી ગુજરાતમાં પોતાને રાજ કરવું હોય, પોતાના બાળકને સારું શિક્ષણ જોતું હોય અથવા તો ભણાવવું હોય, પોતે સારી હોસ્પિટલ ગુજરાતમાં ઈચ્છતા હોય, ટોલ વગરના સારા રસ્તાઓ અને એ પણ ખાડા વગરના ઈચ્છતા હોય, પોતાના યુવાનોને સારો રોજગાર મળી શકે, સરકારી નોકરી મળી શકે, ખેડૂતોને પૂરતા ભાવ મળી શકે, ગરીબો, વંચિતો, શોષિતોને એને ઘરનું રાશન પોતાના ઘરે પહોંચતું થાય, એ રીતની જે વ્યવસ્થાઓ ઈચ્છે છે જે નવયુવાનો છે, એ તમામને મારી અપીલ છે કે આવો આમ આદમી પાર્ટીના પરિવારમાં જોડાવો. કારણ કે સ્વાભાવિક છે કે ભાજપે આટલા આટલા દબાણ કર્યા છતાં તમે કોઈ ભાજપમાં જોડાયા નથી. એનો અર્થ થયો કે ગુજરાતમાં એક સારા વિકલ્પની રાહ તમે બધા જોઈ રહ્યા છો અને એમાં આમ આદમી પાર્ટી બેસ્ટ છે. એટલે હું આજે આમ આદમી પાર્ટીના સદસ્યતા અભિયાનને ખુલ્લું મૂકું છું. આપ જોઈ રહ્યા છો કે આ ક્યુઆર કોડ છે, સાથે સાથે વોટ્સએપ ઉપર લિંક પણ હશે, વેબસાઇટની લિંક પણ હશે, જેમાં પણ એ જઈ અને પોતાની આખી ડિટેલ ભરી શકશે. તમામ કાર્યકર્તાઓ જે જોડાશે એમણે પોતાનો I card પણ ત્યાંથી ડાઉનલોડ કરી શકાશે. અને આમાં એટલી સરળ પદ્ધતિ અપનાવવામાં આવી છે. સાથે સાથે હું તમામ આમ આદમી પાર્ટીના એક એક સભ્યને, કાર્યકર્તાને પણ વિનંતી કરું છું કે તમારે મિનિમમ સો સો લોકોને આપણે આમ આદમી પાર્ટીમાં સારા લોકોને જોઈન કરવાના છે. આપણે ભાજપની જેમ અત્યાચાર નથી કરવાનો, આપણે ભાજપની જેમ ખોટી રીતે ફોસલાવી, ડરાવી, ધમકાવીને કે રૂપિયા આપીને આપણે સદસ્યતા નથી બનાવવા. આપણે જે લોકો સારું વહીવટ કરવા માંગે છે એવા યુવાનોનો, હું તો એમ કહું છું, તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે, નગરપાલિકાની ચૂંટણી આવે છે, તમે કોન્સ્ટેબલ તલાટીમાં જે ફોર્મ ભરો છો એ રેવા દો, અહીંયા ભરીશો તો ખાલી તલાટીમાં એક ગામનો તમે વિકાસ કરી શકશો. તાલુકા પંચાયતના સભ્ય બનો પાંચ ગામના, અને ટીડીઓ ના બોસ બનો, જિલ્લા પંચાયતના સભ્ય બનો, ડીડીઓ ના બોસ બનો, ધારાસભ્ય બનો, મંત્રી બનો. ખૂબ બધા ઉજળી તકો નવયુવાનોને આપવા માટે આજે આમ આદમી પાર્ટી આ લોન્ચ કરી રહી છે. હું તમામ જેટલા ઉમેદવારો છે, જે લોકો તૈયારીઓ કરી રહ્યા છે પરીક્ષાની, એમને પણ વિનંતી કરીશ કે આવો આમ આદમી પાર્ટીમાં જોડાઓ. જેટલી બહેનો છે, બહેનો, દીકરીઓ, જ્ઞાન સહાયકો, બેરોજગાર યુવાનો, જે લોકો પેપર લીકથી ત્રસ્ત છે એમના સગા સંબંધીઓ, જે ખેડૂતો છે ચોપન લાખ ખેડૂતો અને એમના પરિવારો કે જેમને પૂરતો સ્વામિનાથન કમિશનના રિપોર્ટના આધારે ભાવ મળી શકે, એવા તમામ લોકોને હું વિનંતી કરું છું, આવો તમારી પાર્ટી, તમારી સરકાર બનાવો. આપણે આમ આદમી છીએ, આમ આદમી પાર્ટીની સરકાર બનાવીએ અને આમ આદમી તમે જ રાજ કરો એવી વ્યવસ્થા ઊભી કરીએ કે જ્યાં લોકોનું રાજ લોકો વડે ચાલે અને અધિકારીઓ અને આ ભાજપના જે અહંકારીઓ છે એમનો આપણે રાજનો અંત આવે તો ગૌચરોની જમીનો બચાવી શકાય, સારી હોસ્પિટલો બનાવી શકાય, સારી સ્કૂલો બનાવી શકાય, સરકારી નોકરી વિના પેપર ફોડે સારી રીતે પૂરતી ભરતી કરીને આપી શકાય, કેલેન્ડર બહાર પાડીને આપી શકાય, ખેડૂતોને મગફળી કપાસનો ભાવ વાવતા પહેલા ખબર પડી જાય અને એના ઘરેથી જ એને પૂરતો ભાવ મળે એવી વ્યવસ્થા ઊભી કરી શકાય, ભ્રષ્ટાચાર મુક્ત શાસન બનાવી શકાય. એટલે બ્રિજ છે છ છ વર્ષમાં તૂટી જાય છે, એ પણ તૂટે નહીં. આવી તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરવા આમ આદમી પાર્ટી એકમાત્ર વિકલ્પ છે. એટલે ગુજરાતની તમામ જે જનતાને હાથ જોડીને વિનંતી કરું છું, જે કાર્યકર્તાઓ છે, જે નવયુવાનો છે, જે મહિલાઓ છે કે જેમને પણ સાડા ચારસોમાં સિલિન્ડર રાજસ્થાનમાં મળે છે, અહીંયા નથી આપતા, એવી મહિલાઓએ પણ બદલો લેવાનો એક સમય આવી ગયો છે ભાજપનો. તો તમામ બહેનો, માતા, દીકરીઓ બધાને વિનંતી છે કે આમ આદમી પાર્ટીમાં જોડાવો અને આ અભિયાન મિશન વિસ્તાર અંતર્ગત અમારે વિસ્તારવાનો છે, જેમાં હમણાં અમે જિલ્લા જિલ્લે મિટિંગ કરી આવ્યો છું મિશન વિસ્તાર અંતર્ગત, અને આખી પ્રદેશની ટીમ સાથે સાથે ત્યાંની જિલ્લાની ટીમ હવે તાલુકામાં જાય છે, તાલુકાની ટીમ ગામમાં જાય છે, આખી ટીમો બનાવવામાં આવે છે. અને આગામી એક વર્ષ સુધીમાં એવી અમારો ટાર્ગેટ છે કે અમે લગભગ પેજ સમિતિઓ સુધી અમે પહોંચી જઈએ, પેજ પરિવાર સમિતિ સુધી, એવી પ્રવૃત્તિ છે. આ સતત ચાલનારી પ્રક્રિયા છે. એટલે આજથી ત્રીજા નોરતે ફરીથી અમે એક સરળ પદ્ધતિથી જે આમ આદમી પાર્ટીમાં જોડાવા માટે આહવાન કરીએ છીએ અને સૌ જોડાવો. અને તમામ કાર્યકર્તાઓ, લીડરો, હોદ્દેદારોને પણ મારી વિનંતી છે કે તમે પણ બધા સો સો લોકોને ગુજરાતના ઈમાનદાર રાજનીતિ અને કામની રાજનીતિ કરવા ઈચ્છતા લોકોને જોડી અને મોટું પરિવાર બનાવીએ એના માટેનો આ એક નાનકડો પ્રયાસ છે. અમે બે હજાર છવ્વીસ સુધી સતત આ પ્રક્રિયા ચાલશે અને એમાં અત્યારે કોઈ એવો ટાર્ગેટ નથી કે જે કોર્પોરેટ કંપનીઓની જેમ, જેથી કરીને એમાં ફરજીવાળું આવે અથવા તો એમાં દબાણ આવે તો લોકો કોઈ અન્ય રીતે પણ જોડી દે, એ પ્રકારનો અત્યારે અમારે કરવાની જરૂર નથી લાગી. અમે સ્વાભાવિક છે કે અત્યારે અમારી પાસે સાડા પાંચ લાખ કાર્યકર્તાઓનો ડેટા છે અને સાડા પાંચ લાખ કાર્યકર્તાઓ પણ જો આગામી સમયમાં પાંચ પાંચ દસ દસ લોકો જોડશે તો પણ એક મોટો પરિવાર આમ આદમી પાર્ટીનો આગામી બે હજાર છવ્વીસ એન્ડ સુધીમાં, ડિસેમ્બર બે હજાર છવ્વીસ સુધી આ મિશન વિસ્તાર કાર્યક્રમ ચાલવાનો છે. અને એનો એન્ડિંગમાં અમે માનનીય અરવિંદ કેજરીવાલ સહિત તમામ જે લીડરો હશે એમને બોલાવી અને જે સદસ્યતા અભિયાનમાં જે લાખો લોકો જોડાયા હશે એમની ઉપસ્થિતિમાં એક મોટો કાર્યક્રમ પણ અમે આયોજન કરીશું. એટલે આ પ્રકારનો પર્ટિક્યુલરલી કોઈ ટાર્ગેટ નથી, પણ અમને પૂરો વિશ્વાસ છે કે આમાં મોટા પ્રમાણમાં લોકો આ કામની રાજનીતિ, સ્વચ્છ રાજનીતિ, ભ્રષ્ટાચાર મુક્ત રાજનીતિ અને ગુજરાતની જનતા જે થાકી ગઈ છે છેલ્લા ત્રીસ વર્ષથી, કંટાળી ગઈ છે, એમના માટે મજબૂત સારો વિકલ્પ ઊભો થઈ અને સામે આવી ગયો છે, ત્યારે એમાં જોડાશે એવી મને પૂરી વિશ્વાસ છે.
બે હજાર છવ્વીસ ઓપનિંગમાં અને જાન્યુઆરી ફેબ્રુઆરીમાં છ કોર્પોરેશનના ઇલેક્શન આવે છે, એની તૈયારીના ભાગરૂપે આ આયોજન અત્યારથી ચાલુ છે.
જુઓ, ચૂંટણીઓ આવતી રહેવાની છે, ચૂંટણીઓ સતત ચાલુ રહેશે. સ્વાભાવિક છે કે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં ચૂંટણીઓ તાલુકા, જિલ્લા, મહાનગરપાલિકાઓની આવે છે. હમણાં પણ અમે આ એસી નગરપાલિકા છે એમાં પણ ઘર ઘર દીઠ કેમ્પેન આ જવાનું છે. અમારું આ એક પરિવારને મોટું કરવાનો એક વિશાળ પ્રયાસ છે, જેમાં ઘણા લોકો છે એ ભાજપની વોટ્સઅપ યુનિવર્સિટીથી ભ્રમિત છે, એમને જઈને સમજાવીશું. જે લોકો રેવડી અહીંયા કહેતા હતા ત્યાં ઈદમાં જમ્મુ કાશ્મીરમાં ઈદના અને મોહરમના દિવસે ગેસ સિલિન્ડર ફ્રી આપવાની જે વાત કરે છે, એટલે આ બધામાંથી કેટલાક લોકો છે ભ્રમિત થયા છે, કેટલાક લોકો સમજી નથી શક્યા, કામની રાજનીતિને અપનાવી નથી શક્યા. તો આવા સમયે જ્યારે એક એક અમારો કાર્યકર્તા છે એ સો સો ઘરે જશે, ડોર ટુ ડોર કરશે સદસ્યતા અભિયાનમાં, અને જે જોડાવા માંગતો છે એને જ જોડશે, નહીં જોડાવા માંગતો એને નહીં જોડે, એમને કોઈ ફોર્સ પણ નહીં કરવામાં આવે. તો આ પ્રવૃત્તિમાં મને લાગે છે કે લાખોનો પરિવાર એક ઊભો થશે અને પોતાની સરકાર બનાવવા માટે સજ્જ થશે.
ગુજરાતની અંદર અત્યારે આમ આદમી પાર્ટી એવું માની રહ્યું છે કે અમે વિરોધ પક્ષની અંદર છીએ, પરંતુ ગુજરાતની અંદર કોઈ પણ જગ્યાએ અત્યાર સુધીની અંદર ત્રીજો પક્ષ ક્યારેય ફાવ્યો નથી. આ તમામની વચ્ચે આમ આદમી પાર્ટી જ્યારે જ્યારે ચૂંટણી લડી છે ત્યારે ત્યારે કોંગ્રેસને નુકસાન થયું છે. ત્યારે હવે ફરી એક વખત આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશના પ્રમુખ ઈસુદાન ગઢવીએ આહવાન કર્યું છે કે ગુજરાતની જનતા અમારી સાથે જોડાય. જોકે લોકસભાની ચૂંટણીની અંદર ઇન્ડી ગઠબંધન અંતર્ગત કોંગ્રેસ, આમ આદમી પાર્ટી સહિત દેશના અનેક વિરોધ પક્ષ એક સાથે મળીને ચૂંટણી લડ્યું હતું કે જેનું પરિણામ કંઈક અલગ જોવા મળ્યું હતું. આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તૈયારીઓ તડામાર થઈ રહી છે કે આમ આદમી પાર્ટી પણ પોતાના ઉમેદવારો ઉતારે, કોંગ્રેસ પણ પોતાના ઉમેદવાર ઉતારે અને આ તમામની વચ્ચે ગુજરાતની અંદર અનેક જગ્યાઓ પર આંદોલનના એંધાણો પણ દેખાઈ રહ્યા છે. એક તરફ ઇકો સેન્સિટિવ ઝોનને લઈને સૌરાષ્ટ્રના પંથકની અંદર આંદોલન છે, તો બીજી તરફ ક્ષત્રિય સમાજ પણ પોતાની માંગને લઈને અડગ છે. આ તમામની વચ્ચે ભારતીય જનતા પાર્ટીનું સદસ્યતા અભિયાન ચાલી રહ્યું હતું અને હવે એ તમામ વસ્તુની વચ્ચે આમ આદમી પાર્ટીએ પણ પોતાનું સદસ્યતા અભિયાનની શરૂઆત કરી છે.
તમારું શું માનવું છે રાજકીય પાર્ટીની સદસ્યતા અભિયાનને લઈને, એ અમારા કોમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.